નમસ્કાર હું છું સાથે સોમનાથના ઉનાના માણેકપુર ગામે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે ત્યારે મહિલા સરપંચ સહિત પરિવાર પાણી પુરવઠા વિભાગની કચેરીએ કચેરી દોડી આવ્યા છે ગીર સોમનાથના ઉનાના માણેકપુર ગામે પંદર દિવસથી પાણી નહીં આવતા ગામના મહિલા સરપંચ પતિ અને બે બાળકો સહિત પરિવાર ઉના પાણી પુરવઠા કચેરીએ દોડી આવ્યો હતો અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ગામમાં નિયમિતપણે પાણી આપવામાં આવે તેવી માંગ કરી હતી ઉના તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં શિવાડામાં માણેકપુર ગામ આવેલું છે આ ગામની કુલ વસ્તી પાંચ થી છ જેટલી છે આ ગામમાં છેલ્લા પંદર થી વીસ દિવસથી પાણી આવતું ન હોય અને સરપંચ પતિ લાખાભાઈ રાઠોડ દ્વારા પાણી પુરવઠા વિભાગના અધિકારી વિશાળ ભાટાને અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં આ ગામમાં પાણીની સમસ્યાનું નિરાકરણ થયું નથી આ માણેકપુર ગામમાં પાણીના બે જેટલા સંપ આવેલા છે પરંતુ અહીંયા સુધી પાણી નહીં પહોંચતા બંને પાણીના સંપ પણ ખાલી છે અને લોકોને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે તેમજ પાણી નહીં આવતા મહિલા સરપંચ સહિતનાઓ પાંચ દિવસથી સ્નાન પણ કર્યા ન હોવાથી સરપંચના બંને પુત્રોની પાણી પુરવઠા વિભાગની કચેરી ખાતે લઈ આવી સ્નાન કરાવ્યું હતું અને કપડા પણ ધોયા હતા આ માણેકપુર ગામમાં પીવાનું પાણી અને પશુઓ માટે પણ પાણી નહીં મળતા દૂર દૂર સુધી પાણી ભરવા માટે ભટકવું પડે છે સરકાર દ્વારા ઘર ઘર સુધી પાણી પહોંચે તે માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી રહી છે પરંતુ અહીંયા આ સરકારની યોજનાઓનો અમલ જોવા મળી રહ્યો નથી આ માણેકપુર ગામમાં પંદર થી વીસ દિવસથી પાણી આવતું હોય તે નિયમિત શરૂ કરવામાં આવે

તેના જવાબ કઈ રીતે દેવા કારણ કે આજે તહેવાર છે અને અમારા ગામ ની અંદર આજે મહા યજ્ઞ છે જે દર વર્ષે થાય છે તો એ યજ્ઞ અંદર જવા માટે લોકોને પીવાનું પીવા નું પાણી તેમજ નાઈ ધોઈ ત્યાં યજ્ઞ જવું હોય તો તે પાણી પણ વ્યવસ્થા નથી આજે મજબૂરન જે ગંદુ પાણી જે કુવી હોય એમાંથી ભરી અને વાપરવા માટે ઉપયોગ કરે છે તે તો સમસ્યા હાલ કરી શકાય વાપરવા માટે પણ પીવાની વ્યવસ્થા પશુ માલ ઢોર અને લોકો ને પીવા જે પાણી મળવું જોઈએ એ પાણી અત્યારે અપૂરતું છે અને સંપૂર્ણ રીતે પુરવઠો તે એ બધા પાસે તો એ સમસ્યાને લઈ અને અમારે ગામ માં રહેવું અઘરું હતું તેના માટે અમે અહિયાં આવેલા છે અને અમે અહિયાં બેઠા છે અને અમારી માંગ એવી હતી કે જ્યાં સુધી અમારા ગામની અંદર પાણીનું વિતરણ સંપૂર્ણ રીતે પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી અમે અહીંથી જવાનું નથી જ્યાં સુધી વ્યવસ્થિત આશ્વાસન ન મળે અને પાણી છે એને પૂરું ના પડે ત્યાં સુધી અમે અહીંયા બેઠવાના છે અને આજે એવી અમારી વિનંતી છે સરકાર શ્રી ને તેમજ જે તે વિભાગ છે તેને પણ આ જે તે ડિપાર્ટમેન્ટ અને જે તે તાલુકા હોય અને આવી સમસ્યા હોય તેનું નિરાકરણ સુવ્યવસ્થિત રીતે મળે તેવી પણ અમે માંગ કરીએ છીએ કેટલા કરી પેલા અમારે આજે પંદર થી વીસ દિવસ ત્યાં છે તે પાણી મળેલ નથી અને પાણી ન મળવાનું કારણ એવું બતાવવામાં આવે છે કે પાણીની પાઇપલાઇન તૂટેલી તો પાણીની પાઇપલાઇન તૂટેલી એના ત્રણ દિવસ સુધી રિપેર કામ થયેલું